તમે જોઈ શકો છો આ અંદર આ પરિસ્થિતિ કેવી છે ને આ એક માજીનું ઘર છે ને આવી હાલત છે, બરોબર. કોઈ મીડિયાની અંદર કે કોઈ મોટા સોશિ- કોઈ અધિકારીઓ કે આવી જગ્યાએ નહીં આવી શકતા, કારણ કે આયા નહીં કોઈ.
આમને અમે એક રાવણનું ઘરે પડી
તમે પણ અમે અંદર આવ્યા છે, તમે જો માજીનું એક ઘર છે પડી ગયું છે, તો આવા લોકોનો સર્વે થાય અને આવા લોકોને ઘર મળે તેના માટે ખાસ કહેવા માંગુ છું કે વિડીયો તમે શેર કરજો, કારણ કે અહીંયા એક માજી છે પણ એમનું ઘર પાછળથી પડી ગયું હો.
ખોટું કરી નહીં આવે શું અમારું?
ઓકે, તમે
વાસ્યું અને માજીનું ઘર છે ને આવી હાલત છે, તો જે લોકો આપણો વિડીયો જોશે લોકોને કહેજો કે શેર કરજો, કદાચથી આ માજીનું ઘર બની જાય અને કોઈ સરકારી અધિકારીઓ કોઈ સર્વે કરે ને એમણે એમનું ઘર બનાય એવી આશા રાખે. સરપંચને કહો ઘર બર આપણે પાસ કરે કોઈ.
અરે બાપુ, સરપંચને કેટલી વાર કહી રહ્યા, થાય છે થાય છે, શું કરવાનું હવે બોલો?
સરપંચને તમારા સમાજના છે
ના ના, રજપૂત છે, અમે દરબાર હવે રજપૂત.
અને માજી મળી ત્યારે પણ માજી તો તારે ઘરે નહીં, પણ અમે માજી ઘેર નહીં, પણ આ કરિયાણાની કીટ એ માજી માટે અહીંયા મેલીને જઈએ છીએ, બરોબર. અને આ અહીંયા મૂકીને જઈએ, જો તો માજીનું ઘર આવશે તો ભગવાન માતાજી કરે એમને સુખી રહે અને ભગવાન માતાજી ખુશ રાખે, બરોબર. સામે જે આપણે કરિયાણાની કીટ મૂકીને આયા એ આ માજી છે, તમે જો એટલે રાખજો.
મારે આપણે તમારે ત્યાં કીટ મૂકી છે ઘરે.
તમારે તો કરિયાણાની કીટ મૂકીને આયા તમારા ઘેર હો, મેચીને
વેચીને આયા?
હવે મેચીને આયા
આયા.
હારું હારું, એ હારું.
હો, મેચીને આયા તમ તાર.
આ મને ફોન કર્યો ને હું એકદમ ધોડમ ધોડ.
ના
ના ના, વાત નથી
ના ના, હવે હળવે હળવે જો તમે તારે, અમે તમારા ઘરે મૂકીને આવ્યા છીએ હો.
ના, મેચીને આયા, તમે કોઈ ચિંતા કરો, સુખ શાંતિ ઘેર જો તમે તારો.
હો, મેલીને આયા તમ તાર.
આરામ આરામથી જજો ને.
અચ્છા અચ્છા, તો તમ તાર.
અને તમારે તો ઘરે પડી ગયું હો.
હા, પડી ગયો છે બાપા.
ઓ સાહેબ.